ગાંધીનગરમાં આઠમા દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિ. ગાંધીનગરમાં સરસ્વતી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સમર્પણ મૂક બધિર શિશુ વિદ્યામંદિર દ્વારા આયોજિત આઠમા દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી બાર મૂક બધિર નવદંપતીઓને આશીર્વાદ આપ્યા. મુખ્યમંત્રીએ દિવ્યાંગજનો માટે સરકારની સંવેદનશીલતા વ્યક્ત કરતા જણાવ્યું કે સંત સુરદાસ યોજના હેઠળ દિવ્યાંગ પાત્રતા એંસી ટકામાંથી સાઠ ટકા કરવામાં આવી છે, જેથી પંચ્યાસી હજારથી વધુ દિવ્યાંગજનોને વાર્ષિક બાર હજાર રૂપિયાની સહાય મળશે. આ માટે એકસો સિત્તેર કરોડની જોગવાઈ બજેટમાં કરવામાં આવી છે. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ સરસ્વતી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટેના સેવા કાર્યની પ્રશંસા કરી. આ સંસ્થાએ એક હજાર નવસો ચોર્યાસીમી પહેલી દસ ધોરણના બસો પાંત્રીસ વિદ્યાર્થીઓ માટે શિક્ષણ સુવિધા ઉપલબ્ધ કરી છે. સમૂહ લગ્નોત્સવમાં ઉદ્યોગપતિઓ, દાતાઓ અને સમાજસેવી વ્યક્તિઓએ નવદંપતીઓને વિવિધ ઘરવપરાશની ભેટ આપીને શુભેચ્છા આપી. મુખ્યમંત્રીશ્રીએ આ સખાવતીઓને બિરદાવ્યા. આ પ્રસંગે ગાંધીનગરની ધારાસભ્ય રીટાબેન પટેલ, deputy mayor Natuji Thakor, standing committee chairman Gaurang Vyas, શહેર પ્રમુખ રુચિર ભટ્ટ, પૂર્વ મેયર હિતેશભાઈ મકવાણા, બી કે કૈલાશ દીદી અને અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.